ઓમ શાંતિ. આદિકવિ વાલ્મીકીજી પરિવર્તનની પરાકાષ્ઠાનું એક ઉત્કર્ષ ઉદાહરણ છે. તેમનું જીવન એક યાત્રા છે, ડાકુથી દૈવત્વની, મોતના સોદાગરથી મહર્ષિ મહાગુરુ સુધીની, એક શિકારીથી ઇતિહાસના સર્જકની. પણ શક્ય જ કેવી રીતે બન્યું આ બધું? વિચાર કરો. ડાકુ રત્નાગર સમજી ગયો હતો કે મારા કર્મોનું ફળ, ચાહે પાપ કે પુણ્ય, એમાં કોઈ પણ મારા ભાગીદાર નહીં બને. એ દિશાવિહીન થઈ ગયો હતો અને ત્યારે જ એ અહેસાસ કરાવવા માટે નારદજી નિમિત્ત બન્યા અને એમને એક દિશા આપી. દિશા દશા સર્જે છે. દિશા મળી કે પરમાત્મા સ્મૃતિની અંદર લીન થઈ જાઓ. ડાકુ રત્નાગરે એવું જ કર્યું. વર્ષો સુધી પરમાત્માની યાદ તપસ્યા કરી અને પછી ઇતિહાસ સર્જાઈ ગયો. તો આપણા જીવનમાં પણ ઘણી વખત એવું થશે કે અપરાધ બોધથી ખભા થાકી જશે, ભાર ઝીલી ઝીલીને જીવનની અંદર તણાવનો અનુભવ થશે. એવું લાગશે કે તળિયે પહોંચી ગયા છે, કર્મોના એવા દલદલમાં ફસાઈ ગયા છે કે હવે બહાર નીકળવું ખૂબ મોડું થઈ ગયું છે. પણ એવું નથી હોતું. કહેવાય છે ને, જાગ્યા ત્યારથી સવાર. તમે જીવનમાં ગમે તેટલા આગળ વધી ગયા હો, પરંતુ અગર જીવનમાં સંતોષ નથી, સુખ નથી, કે પછી એક સ્નેહની, ખુશીની ઉણપ લાગે છે, ત્યારે જ થોભી જજો અને પરમાત્મા સ્મૃતિની અંદર સ્વયંને વિલીન કરી દેજો. દિવસની અંદર અમુક ક્ષણોની સ્મૃતિ જ આપણા જીવનને જીવંત બનાવી દેશે. તો વાલ્મીકી જયંતિના નિમિત્તે આપણે સૌ એક સંકલ્પ કરીએ હૃદય પરિવર્તનનો, પરમાત્માને જીવનમાં સ્થાન આપીએ અને એમની રાહ પર ચાલવાનો નિર્ણય કરીએ, જેથી આપણે સૌ ઇતિહાસ બનાવી શકીએ. આપ સૌને વાલ્મીકી જયંતિની ખૂબ ખૂબ મુબારક.